આમળા પ્રોટીન અને વિટામિનથી ખૂબ જ ભરેલા હોય છે, ખૂબ જ ગુણકારી હોય છે. આમળા આપણે આખું વરસ ખાવા જોઈએ. આપણે અત્યારે શિયાળામાં આમળા ખૂબ જ સારા મળતા હોય છે અને તાજા મળતા હોય છે, તો આ આમળા આપણે શિયાળામાં ખાસ ખાવા જોઈએ છે. પણ કાચા આમળા બધાને ભાવતા નથી હોતા. આજે હું આમળાની આથેલા આમળાની રેસીપી લઈને આવી છું. આ રીતે તમે આમળા આથી દેશો ને તો મહિનો સુધી એ સારા રહેશે ફ્રીઝ વગર પણ. અને જો તમારે એક વર્ષ સુધી આને સાચવવા હોય ને તો એની રીત પણ હું તમને વિડીયોમાં બતાવી દઈશ. તો મેં અહીંયા આમળા લઈ લીધા છે અને આમળા આપણે ધોઈ લેવાના છે. તમારે જેટલા આમળા જોતા હોય એટલા એને સરખી રીતે પહેલાં ધોઈ લેવાના અને પછી કોરા કરી લેવાના અને પછી એમાં આપણે કાપા પાડી લેવાના છે. આ રીતે કરવાથી આથવાની પ્રોસેસ જલ્દી થઈ જતી હોય છે. તો આ રીતે આપણે જોઈએ એટલા આપણે ચીરા પાડી લેવાના છે, જુદી કરવાની જરૂર નથી, બસ ચીરા પાડી લેવાના છે. અને પછી એક કાચની સાફ બરણી લઈ લેવાની છે. ખાસ કરીને આમાં કાચનું વાસણ જ લેજો, અહીંયા કોઈ પ્લાસ્ટિકનું વાસણ નહીં લેતા, આમાં કાચનું વાસણ જ લેજો. અને પછી એમાં આપણે જેટલા પણ આમળા જોતા હોય એટલા ઉમેરી દેવાના. મેં અહીંયા એક કિલો જેટલા આમળા લીધા હતા તે બધા ઉમેરી દીધા છે. અને પછી એમાં આપણે પાણી ઉમેરવાનું છે. તો પાણી અહીંયા નોર્મલ ઉમેરવાનું છે, ગરમ નહીં ઠંડુ નહીં, નોર્મલ પાણી ઉમેરવાનું છે. અને જે આપણે પીતા હોય એ પાણી ઉમેરી દેવાનું છે. અહીંયા અહીંયા આ પાણી આમળા ડૂબી જાય ને એટલું પાણી ઉમેરવાનું છે. હવે મીઠું ઉમેરવાનું છે, તો તમને ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. મીઠું સાથે અહીંયા પ્રિઝર્વેટિવનું પણ કામ કરશે. અને હળદર પણ ઉમેરવાની છે. તો હળદર જે પણ તમે રેગ્યુલરમાં વાપરતા હોય એ જ લેવાની છે અને અડધી ચમચી જેટલી હળદર લેવાની છે અને એ આમાં ઉમેરી દેવાની છે. તમારે હળદર વધારે ઉમેરવી હોય તો વધારે પણ ઉમેરી શકો છો અને ઓછી ઉમેરવી હોય તો ઓછી પણ ઉમેરી શકો છો. હવે બસ આપણે આવી રીતે આથીને એને મૂકી દેવાનું છે. દિવસમાં એને બે વખત હલાવી લેવાનું. બેથી ત્રણ દિવસમાં સરસ આમળા આપણા પીળા થઈ જશે. તો આપણા પીળા ના થઈ જાય ને ત્યાં સુધી આપણે એને આથવા દેવાના છે અને દિવસમાં બે વખત હલાવી લેજો. તો તમે જોઈ શકો છો સરસ મજાના આથેલા આમળા બનીને તૈયાર થઈ ગયા છે. આ આથેલા આમળાની તમે સુકવણી પણ કરી શકો. આમાંથી આમળાની કળી છૂટી પાડી દેવાની અને એને સૂકવી દેવાનું. તો તમે આખું વર્ષ સુધી પણ આમળા એને યુઝમાં કરી શકો છો, લઈ શકો છો. અને જો તમારે એક મહિના સુધી જ રાખો તો તમારે અઠવાડિયા પછી આ પાણી આપણે જે આમળાવાળું હતું એ બદલાવી નાખવાનું અને પાછું હળદર મીઠુંવાળું પાણી અંદર ઉમેરી દેવાનું. અને જ્યારે પણ જોતા હોય આમળા ત્યારે એને ધોઈને ઉપયોગમાં લેજો, જેથી હળદરવાળા પાણીવાળા હાથ જો હોય આપણા તો એ કપડામાં ઢાંક ના લાગી જાય એટલે. તો તૈયાર છે આપણા મસ્ત મજાના આથેલા આમળા. આ રીતે આમળા નાના હોય કે મોટા બધાને જ ખૂબ જ ભાવતા હોય છે અને બેથી ત્રણ આમળા તો રોજ ખાવા જ જોઈએ. તો ચોક્કસથી આ રીતે athela ambla ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે રેસીપી કેવી લાગી અને શિયાળાની બીજી કઈ કઈ રેસીપી જોઈએ છે તે પણ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તો તમે એન્જોય કરો આ સરસ મજાના athela ambla. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી વિડીયોને લાઈક શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.